નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. કચ્છમાં આવેલા કબરાઉ મોગલધામના મણિધર બાપુના અવસાનના સમાચાર સોશિયલ મીડિયામાં વાયરલ થતાં તેમના અનુયાયીઓ અને ભક્તોમાં શોકનું મોજું ફરી વળ્યું હતું. જોત જોતામાં આ સમાચાર ગઈકાલ સાંજ સુધીમાં આખા ગુજરાત અને આખા ગુજરાત બહાર ફરતા થયા હતા. શ્રી મણિધર વડવાળી મોગલધામ કબરાઉ કચ્છના મહંત શ્રી સામંત બાપુના પહેરવેશ અને લુકને મળતા આવા એક વ્યક્તિના ત્યારે મહંતના અવસાનના ફોટા સાથે મણિધર બાપુના અવસાનના સમાચાર થયા છે તેવા લખાણ ત્યારે સાથેનો મેસેજ વાયરલ થયો હતો. આ સમાચાર મળતા પહેલાં તો કોઈને વિશ્વાસ આવ્યો ન હતો. જો કે લોકો પોતાના મિત્રો અને સ્વજનોને ફોન કરીને આ સમાચારની ખરાઈ કરી રહ્યા હતા. જો કે ક્યાંકથી આ સમાચારની પુષ્ટિ થઈ ન હતી. જો કે હવે મળતા સમાચાર મુજબ કબરાઉ મોગલધામના મણિધર બાપુ એમ કેમ છે અને જીવિત છે અને તેમનું અવસાન થયું નથી. ત્યારે મિત્રો, આ ઘટના ફરી એકવાર સાબિત કરી દીધું કે સોશિયલ મીડિયામાં અને ખાસ કરીને વોટ્સએપમાં ફોરવર્ડ થયેલી તમામ પાસેથી આવતી વિગતો, સંદેશો, સમાચાર ઘણીવાર સાચા હોતા નથી. જ્યાં સુધી આપણે પોતે આવા મેસેજો ખરાઈ અંગે જાણ ન હોય ત્યાં સુધી આવા સમાચાર કોઈ વ્યક્તિને કે કોઈ ગ્રુપમાં ફોરવર્ડ કરવા ન જોઈએ. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.